નમસ્કાર ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો online Guru Dr.S Kumar YouTube channel અને આજે આપણે નિહાળવાના છીએ કે ikhedut portal ઉપરથી એગ્રીકલ્ચર યંત્રોની સહાય કેવી રીતે મેળવીશું. આજે મુખ્યત્વે પાંચ ઘટકો વિશે આપણે વાત કરવાના છીએ, જેમાં ટ્રેલર મિની છે, mini tractor છે, 20 PTO HP સુધીનું Cultivator છે, MiniCultivator, એ સિવાય Rotavator મીની, પાણીનું ટેન્કર મિની. તો આ બધાની સહાય કેવી રીતે મેળવીશું, અરજીનું ફોર્મ ક્યાંથી ભરીશું, કેવી રીતે ભરીશું, દસ્તાવેજો કયા કયાની જરૂર પડવાની છે, કયા ખેડૂત મિત્રો લાયક છે કે નથી, તે દરેક વિશે વિગતવાર આપણે વાત કરવાના છે વિડીયોમાં. તો વિડીયોને અંત સુધી સ્કીપ કર્યા વગર જોવાનું ના ભૂલશો દોસ્તો. ગુજરાત સરકાર દ્વારા કૃષિ યાંત્રિકરણમાં પ્રોત્સાહિત કરવાના કાર્યક્રમો શરૂ કરાયા છે. આ આયોજન હેઠળ ખેડૂતોને મિની ગ્રેડ યંત્રો ઉપર સહાય આપવામાં આવે છે. તો વિડીયોમાં આગળ આપણે વાત કરીશું આ યંત્રો વિશે. સૌથી પહેલાં દોસ્તો, કોઈ પણ ઇન્ટરનેટ બ્રાઉઝરની અંદર ગૂગલ સર્ચ એન્જિનમાં જઈશું, ત્યાં જઈને આપણે ટાઈપ કરીશું ikhedut. ikhedut type કરતાં જ આપણને તેની લીગલ ઓથેન્ટિક જે વેબસાઇટ છે તે આ રીતે જોવા મળશે, જેના ઉપર આપણે ક્લિક કરીશું. ક્લિક કરતાની સાથે જ આઈ ખેડૂતનું જે ઇન્ટરફેસ છે તે કંઈક આ રીતનું આપણને જોવા મળે છે. આની અંદર સૌથી ઉપર ગ્રીન કલરની જે પટ્ટી આપેલી છે ને, તેની અંદર યોજનાઓ વિશે બધું લખેલું જ છે. આ વેબસાઇટ ઉપર આપે કોઈ પણ યોજનાનો લાભ લેવો છે તો સૌથી પહેલાં લોગિન કરવું ફરજિયાત છે, એટલે કે આપે આમાં આપનું એકાઉન્ટ બનાવવું પડશે. કેવી રીતે એકાઉન્ટ બનાવીશું તે પણ આપણે આગળ વાત કરવાના છીએ. ગુજરાતની જે વેબસાઇટ છે તે ઓથેન્ટિક વેબસાઇટ ikhedutservice.gujarat.government.in આ જ છે. આ સિવાયની કોઈ વેબસાઇટ ઉપર આપણે ફોર્મ નથી ફિલ કરવાનું દોસ્તો. આના ઉપર જે યોજનાઓ ઉપર આપણે ટીક કરીશું. યોજનાઓ આપને ઝૂમ કરીને બતાવવાની ટ્રાય કરું છું. યોજનાઓ ઉપર ટીક કરતાની સાથે જ આપણું જે પેજ છે ત્યાં કંઈક આ રીતનું જોવા મળે છે. આમાં લોગિન કેવી રીતે કરવાનું છે તે પણ આગળ બતાવવાનું છું. એના પછી કઈ કઈ યોજનાઓની આપણે માહિતી કેવી રીતે લઈશું, તેના દસ્તાવેજો કયા જોઈશે, દરેકની આપણે વાત કરવાના છીએ. ખેતીવાડી, પશુપાલન, બાગાયત, મત્સ્ય ઉદ્યોગ, આત્મા છે, ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ. તો આ દરેકે દરેક આની અંદર અવેલેબલ છે એક જ વેબસાઇટની અંદર. ખૂબ જ સારી વસ્તુ છે. હવે સૌથી પહેલાં અહીંયા આપણને બધું બ્લેન્ક દેખાય છે. જો ઇન્ટરનેટ આપનું સારું છે તો તૈયારીમાં આપણને ઘટકોના નામ આપશે, યોજના સંબંધિત દસ્તાવેજ, ફોર્મેટ, ફોર્મ વગેરે કયા છે તે દરેકે દરેક અહીં આપેલા છે. તેના ઉપર ટીક કરીશું એટલે દસ્તાવેજનું એક આખું લિસ્ટ ઓપન થશે અહીં, અને બાજુમાં અરજી કરો ઉપર ટીક કરીશું એટલે આપણું અરજીનું ફોર્મ શરૂ થવાનું છે. ઘટક છે કૃષિ યાંત્રિકરણમાં પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ, જે બાગાયતી અંતર્ગત આપેલું છે. તો અહીં અરજી કરો, વધુ જાણો ઉપર આપણે ટીક કરીએ છીએ એટલે એની પૂરેપૂરી ડિટેલ આપણને અહીં શો થાય છે. નાણાકીય યોજના જે છે એમાં સહાય ધોરણ કોને કેટલું મળવાનું છે જાતિ પ્રમાણે અલગ અલગ છે દોસ્તો. HRT 2 માટે છે તો પેલું છે mini tractor 20 PTO HP સુધીમાં એકમ ખર્ચ 3 લાખ પ્રતિ એકમ સહાય અને એકમ ખર્ચના 25% અથવા તો મહત્તમ આપણને 0.75 લાખ પ્રતિ એકમ સહાય મળવાપાત્ર રહેશે. બીજું ઘટક છે Rotavator મિની, તો એમાં એકમ ખર્ચ 0.80 લાખ સુધીનું અને આમાં આપણને 50% અથવા મહત્તમ 0.40 લાખની સહાય મળવાપાત્ર છે. ત્રીજું Cultivator છે, આમાં પણ 50% અથવા તો મહત્તમ 0.10 લાખ પ્રતિ એકમ સહાય મળવાપાત્ર છે. ચોથું ઘટક છે ટ્રેલર મિની, તો આમાં એકમનો ખર્ચ 0.80 લાખ સુધીનો છે અને ખર્ચના આપણને 50%થી લઈ મહત્તમ 0.40 લાખ પ્રતિ એકમ આમાં મળવાપાત્ર છે. અને છેલ્લું છે પાણીનું ટેન્કર મિની, એકમ ખર્ચ 0.80 લાખ પ્રતિ એકમ સહાય અને આમાં 50%થી લઈને 0.40 લાખ મહત્તમ સહાય મળવાપાત્ર છે. હવે એ જ રીતે જાતિ પ્રમાણે અહીં કેટલી સહાય છે તે દરેકે દરેક આપે ડિટેલમાં વાંચી લેવી દોસ્તો. જેમ કે અનુસૂચિત જાતિ માટે છે, અનુસૂચિત જનજાતિ માટે પણ અહીં આપેલું છે. તો આપને કયું લાગે છે, આપની જાતિ કઈ છે તેના ઉપર ડિપેન્ડ છે કે આમાં કેટલી સહાય મળવાપાત્ર છે. તો એ દરેકે દરેક ડિટેલ વધુ જુઓ ઉપર કરીશું તો પણ આપણને અહીં સેમ ડિટેલ આપણને શો થવાની છે. હવે આ યોજનાનો જો આપે લાભ લેવો છે તો હું આગળ મારા વિડીયોની અંદર વાત કરવાનો છું, ફોર્મ તમને એક ભરીને બતાવવાનું છું ડેમોન્સ્ટ્રેશન કે કઈ રીતે કરવાનું છે. તો સૌથી પહેલાં લોગિન કરીશું. તો અહીં લોગિન જો આપની પાસે આઈડી બનાવેલું છે તો ડાયરેક્ટ આપે લોગિન કરવાનું છે પાસવર્ડ અથવા તો ઓટીપીની મદદથી. જો નથી બનાવ્યું તો બાજુમાં રાઈટ સાઈડમાં લાભાર્થી નોંધણી માટે અહીં ક્લિક કરો એવું આપ્યું છે આપણને, અને નોંધણી કર્યા પછી જ આપ આમાં આગળ વધી શકો છો. માટે લાભાર્થીએ ફરજિયાત નોંધણી કરવાની છે. દરેક ખેડૂતનું નોંધણી અલગ અલગ આવશે. હું નોંધણી કરો ઉપર ક્લિક કરું છું, લાભાર્થીની નોંધણીની વિગત. તો આની અંદર લાભાર્થીનો પ્રકાર આપણે તો સૌપ્રથમ સિલેક્શન કરવાનું છે. તો ટિક બોક્સ ઉપર આપણે ટિક કરું છું એટલે ચેકબોક્સની અંદર આપણને વિવિધ ઓપ્શનો જોવા મળે છે. આમાંથી આપને જે લાગુ પડે છે તે આપે સિલેક્શન કરવાનું છે. આમાં જેમ કે આપ ખેડૂત છો, સંસ્થાકીય છો, આમાંથી આપ શું છો તે આપે ચૂઝ કરવાનું છે. પછી લાભાર્થી કેવા પ્રકારના ખાતેદાર છો તે આપે સિલેક્શન કરવાનું છે. આમાંથી જેમ કે જિલ્લો પછી સિલેક્શન કરો, એના પછી આપનો કયો જિલ્લો છે, જિલ્લા પછી આપનો તાલુકો સિલેક્શન કરો, તાલુકો સિલેક્શન કર્યા પછી આપનું ગામ સિલેક્શન કરો, ગામ સિલેક્શન પછી અહીં કેપ્ચા કોડ, કેપ્ચા કોડ એટલે બાજુના બોક્સમાં જે આપ્યું છે તે જ ફિગર અહીં આપે સિલેક્શન કરવાનું છે. જમીન રેકોર્ડ ધરાવો છો કે નથી ધરાવતા તે આપણે અહીં ચૂઝ કરવાનું છે. અને આટલું કર્યા પછી સાચવો અને આગળ વધુ નીચે આપ્યું છે સૌથી છેલ્લે, તેના ઉપર આપણે ટીક કરીશું. આપની ડિટેલ બધી કેરફુલી બધી ફિલ કરો. હું મારી ડિટેલ ફિલ કરું છું. ફિલ કર્યા પછી સાચવો અને આગળ વધુ ઉપર આપણે ટીક કરીશું. એટલે સેકન્ડ આપણને અહીં મોબાઈલ નંબર આપવામાં આવશે અને ઈમેલ એડ્રેસ ઓપ્શનલ છે. જેટલું લાલ ફૂદડીથી છે તેટલું અહીં કમ્પલસરી છે. અહીં મોબાઈલ નંબર નાખીને વેરીફાઈ એને કરવું ફરજિયાત છે. વેરીફાઈ કરશો, ઓટીપી મોકલો ઉપર ટીક કરવાનું, એટલે આપણો મોબાઈલ વેરીફાઈ થશે. ત્યારબાદ આપણે એક પાસવર્ડ અહીં ક્રિએટ કરવાનો છે. પાસવર્ડ બનાવો, કેપ્ચા કોડ નાખો અને સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. બસ આટલી જ વસ્તુથી આપ અહીં આપની પ્રોફાઇલ લાભાર્થીની નોંધણી કરી શકો છો. લાભાર્થીની નોંધણી થઈ જાય એટલે આપની નોંધણી નંબર યાદ રાખવો, જેમ કે આપનો મોબાઈલ નંબર અને આપનો પાસવર્ડ. અહીં ઓટીપીથી બી આપ લોગિન કરી શકો છો. હવે રજિસ્ટ્રેશન કર્યા પછી અહીં આપણે લોગિન કરવાનું છે. લોગિન ઉપર ટીક કરશો એટલે આપણી યોજનાઓ દરેકે દરેક અહીં આપણને શો થવાની છે. આમાંથી હાલમાં કઈ કઈ તારીખમાં અવેલેબલ છે આપે ડિટેલ ચેક કરી લેવી અને આપને કયા ઘટક માટે સહાયની જરૂર છે તેના ઉપર આપ ટીક કરશો અરજી કરવું ઉપર, એટલે દરેકે દરેકનું form almost same to same જ છે, સરખું જ છે. આજે આપને જેમ આગળ વિડીયોમાં વાત કરી તે પ્રમાણે mini trailer, mini tractor માટેની યોજનામાં કઈ રીતે આપ અરજી કરશો તેના વિશે વાત કરવાનો છું. તો અહીં દરેક ડિટેલ એક વખત જોઈ લેવી. ઘટકો આપને લાગુ પડતા હોય એ ઘટકમાં આપણે કરવું છે તો પ્રોસિજર બધાની સેમ છે. અહીં અરજી કરો ઉપર ટીક કરીશું. બાગાયતની અંદર આપણે જઈએ, દસ્તાવેજો ઉપર આપણે ટીક કરીશું એટલે કયા કયા દસ્તાવેજો અહીં અરજી સાથે જોઈન્ટ કરવાના છે લાસ્ટમાં આપણે તે અહીં આપેલું છે લિસ્ટ આખું. એટલે આટલા દસ્તાવેજો આપણા હાથ ભોગા રાખશો જેથી કરીને ફોર્મ ભરવામાં થોડું ઝડપ થાય, જલ્દીથી આપ ફોર્મ ફિલ કરી શકો. હવે બાગાયતી વિભાગ ઉપર આપણે જઈએ છીએ અને બાગાયતી ઉપર જઈએ એટલે અહીં આજની યોજના શરૂ છે, કૃષિ યાંત્રિકરણમાં પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ. તો તેના ઉપર વધુ ટીક કરીશ એટલે મને તેની ડિટેલ આખી ખુલવાની છે. આપણે આગળ ડિટેલ વિશે વાત કરી લીધી કે આ યોજનામાં કેટલી કેટલી સહાય મળવાની છે, એ જ ડિટેલ અહીં આપેલી છે. હવે વાત કરીએ અરજી કરો ઉપર ટીક કરીને. અરજી કરો ઉપર ટીક કરીશું એટલે આપણું જે અરજીનું ફોર્મ છે તે અહીં ઓપન થાય છે. અહીં દરેક ડિટેલ એક વખત ફરીથી વાંચી લેવી, જેમ કે લાલ કરેલું છે તેટલું દરેક ફરજિયાત છે. અરજી સેવ કર્યા પછી કન્ફર્મ કરવું જરૂરી છે, કન્ફર્મ કરેલી અરજી ધ્યાનમાં લેવામાં આવશે વગેરે વાંચી લેશો. અને અહીં આગળ સેવ એન્ડ નેક્સ્ટ ઉપર ટીક કરીશું એટલે આપણને લાભાર્થીની ટોટલી વિગત અહીં આપણને શો થશે, જે આપણે ઓલરેડી બનાવેલી હતી પહેલાં. આમાં જેટલું બાકી છે, જેમ કે ખેડૂતનો પ્રકાર કયો છે, જાતિ કઈ છે, આપનો પિનકોડ અને આપનું એક્ઝેક્ટ સરનામું કયું છે તે ડિટેલ અહીં આપણે ફિલ કરી લેવાની છે. જેટલું બાકી છે લાલ ફૂદડીથી છે તે દરેક ડિટેલ અહીં ફિલ કરી લો. આ જે અરજીનું ફોર્મ છે તેના સ્ટેપિંગ લાભાર્થીની વિગત આવશે, ત્યારબાદ બેંક વિગત, જમીનની વિગત, સાધનોની વિગત અને છેલ્લે દસ્તાવેજ વિગત. 5 સ્ટેપની અંદર આ ફોર્મ અરજી ફોર્મ છે. દરેકે ડિટેલ આપણે કાળજીપૂર્વક એન્ટર કરવાની છે. એન્ટર કર્યા પછી સેવ એન્ડ નેક્સ્ટ કરું છું એટલે બેંકની વિગત આવશે.
બેંકની વિગતની અંદર આપણે બેંકનો IFSC code નાખવાનો છે, આપની બેંક ચૂઝ કરવાની છે. બેંક ચૂઝ કર્યા પછી આપનો જિલ્લો, આપના જિલ્લા પછી તાલુકો વગેરે સિલેક્શન કરી ડિટેલ ફિલ કરો અને સેવ એન્ડ નેક્સ્ટ આપો. સેવ એન્ડ નેક્સ્ટ આપશો એટલે જમીનની વિગત, અહીં જો આપની જમીન પહેલાં બતાવી છે તે જ છે તો એક વખત વેરીફાઈ કરી લેવી અને આના સિવાયની એડ કરવા માંગો છો તો આપ અહીંથી એડ પણ કરી શકો છો. ઉપર એડ ઓપ્શન આપેલું છે, એડ ઉપર કરશો એટલે એડ થશે અને સેવ એન્ડ નેક્સ્ટ આપીશું. સેવ એન્ડ નેક્સ્ટ આપશું એટલે આપણે સાધનોની વિગત, ટ્રેક્ટર 20 PTO HP સુધીનું છે કે કેમ, હા કે ના, આપણે સિલેક્શન કરવાનું છે. અને ત્યારબાદ આપણે કયા સાધન માટેની સબસિડી આપણે એપ્લાય કરવી છે, જેમ કે MiniTrailer છે કે મિની પાણીનું ટેન્કર છે. હાલમાં બે યોજનાઓ શરૂ છે, તો કે પછી બંને માટે કરવી છે. બંને કરવી છે તો ઓલ પણ કરી શકો છો. MiniTrailer combine application અહીંથી કરી શકો છો. એક જ કરવું છે તો એક જને સિલેક્શન કરો અને ત્યારબાદ સેવ એન્ડ નેક્સ્ટ આપો. સેવ એન્ડ નેક્સ્ટ આપશો એટલે આપણું લાસ્ટ અરજીનું જે સ્ટેપ છે તે અહીં આવવાનું છે. દસ્તાવેજની વિગતો, કયા કયા દસ્તાવેજો આપણે અહીં કરવાના છે, તો એડ ઉપર ટીક કરવાનું છે. સૌથી પહેલાં એડ પ્લસનું સિમ્બોલ આપ્યું છે તેના ઉપર ટીક કરીશું એટલે આપણને અહીં દરેક દસ્તાવેજનું લિસ્ટ અહીં શો થશે. ફરજિયાત તરીકે દસ્તાવેજમાં આપણે અહીં દસ્તાવેજના પ્રકાર ઉપર ટીક કરશું એટલે લિસ્ટ ઓપન થશે. જાતિ પ્રમાણપત્ર એટલે કે આત્મા ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડનું જે સર્ટિફિકેટ છે તે અહીં કમ્પલસરી છે, તેને આપણે અહીં ફરજિયાત આપણે અપલોડ કરવાનું રહેશે. અને એ સિવાય આપની જાતિ પ્રમાણેનું જાતિનું પ્રમાણપત્ર, આપની જે જાતિ છે તે પ્રમાણેનું અહીં સિલેક્શન આપો અને ત્યારબાદ એ ડોક્યુમેન્ટને અહીં અપલોડ કરવાનું છે. આટલા બે ડોક્યુમેન્ટ અહીં કમ્પલસરી છે અને ફરજિયાત આપે અપલોડ કરવાના રહેશે અહીંથી. ત્યારબાદ આને સાચવો ઉપર એટલે કે સેવ કરો ઉપર ટીક કરવાનું છે. સિલેક્શન કર્યા પછી, અપલોડ કર્યા પછી અને પછી આપે અહીં સેવ એન્ડ નેક્સ્ટ આપવાનું રહેશે. લિસ્ટ આપેલું છે, કાળજીપૂર્વક વાંચી લેવું કે કયા કયા દસ્તાવેજો આપણે અહીં અપલોડ કરવાના છે. મારા ડોક્યુમેન્ટ અહીં મેં અપલોડ કરી દીધા છે એટલા માટે વારાફરતી બંને અને ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. અહીં લાસ્ટ આપણું છે સબમિશન આપવાનું છે. સબમિટ આપશો એટલે આપણું જે અરજીનું ફોર્મ છે તે અહીં ફિલ થઈ જાય છે અને અહીં આપનો અરજીનો નંબર જનરેટ થાય છે. અહીં આપ આને પ્રિન્ટ પણ કરી શકો છો. પ્રિન્ટ કરીને તેને મંજૂર થયે આપણે સાઇન કરી અને જરૂરી દસ્તાવેજો સાથે જમા કરાવવાનું રહેશે. અત્યારે જમા કરાવવાનું નથી, આપને મંજૂર થયે આપે જમા કરાવવાનું રહેશે. તો દોસ્તો, આજે આપણે વાત કરી કે કૃષિની અંદર આપને એગ્રીકલ્ચર યંત્રો માટેની વિવિધ યોજનાઓ માટે સહાયની જરૂર છે તો તેનું ફોર્મ કેવી રીતે ભરીશું. છેલ્લી તારીખ પહેલાં અરજી ફોર્મ ભરી લેશો. માહિતી માટે તાલુકા કૃષિ અધિકારી કે કોલ સેન્ટરનો આપ સંપર્ક કરી શકો છો. અરજીને પ્રિન્ટ કાઢીને સાચવી રાખવાની છે. અને મિત્રો, જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને વધુ એવી જ માહિતી માટે અમારી channel online Guru Dr.S Kumar YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહેજો. મળીશું આવતા આવા જ કોઈક ઉપયોગી વિડીયો સાથે.